हुआ दिल वाले हैं हम काले हैं तो क्या हुआ, दिल वाले हैं हम तेरे तेरे तेरे। તો મિત્રો, આપણે ફૂલ તૈયારીમાં. તો આપણે મિત્રો, ઓ ચડ્ડી પહેન કે દેખો, એ બંદા ચડ્ડી પહેન કે આયા. તો ચલો, આપણે ગંગામાં સ્નાન કરીએ.
ડૂબકી લગા, ડૂબકી લગા. મહાદેવ મહાદેવ, હર હર ગંગે. હાલી જા. અરે વાહ, શાબાશ.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે એક નવા વિડીયોમાં બધાનું. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. તો આપણે અહીંયા છે વિજયભાઈ. આપણે વિજયભાઈ, કેમ છો? કેવો એક્સપિરિયન્સ લાગે છે કેદારનાથ જવાનો તમને ભાઈ? અને આપણે આપણા મિત્ર છે, અહીંયા અમદાવાદ રહે છે, એ આપણે મૂકવા આવ્યા છે, સતીશભાઈ, બરાબર? તો આખું આપણી ટીમ છે. અને કેટલા વાગે પહોંચ્યું? તો અત્યારે વાગ્યા છે 8:30 અને 11 10:50 ટ્રેન છે. તો કેટલા વાગે પહોંચ્યું એ કંઈ ખબર નથી. અને હા મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારા વિજયભાઈ ફૂલ તૈયારીમાં છે, બરાબર, હરિદ્વાર પહોંચવા માટે. વિજયભાઈ, ક્યાં પહોંચે આપણે? આપણે અત્યારે ઓલરેડી રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છે, બરાબર ને? આગળ 2 કલાક પછી આવશે અજમેર.
કાલે મોર્નિંગમાં 11 વાગે પહોંચી જશું ભાઈ.
ઓકે.
હા, ઓકે, 11 વાગે.
અને આપણે મિત્ર મળી ગયા છે દિલ્હીના. અને બહારનું લોકેશન છે. તો મિત્રો, સાક્ષાત જન્નતમાં પહોંચવા આવ્યા છે. આપણી ટીમ પાછળ છે. હા, ચલો મિત્રો, પહોંચવા આવ્યા છે જન્નતમાં. પહેલો પગ દાદા કેદારના નામનો. હર હર મહાદેવ. હા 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 હા, અરે ભાઈ, જન્નત.
અરે અપની ટુકડી, हमारे વિજયભાઈ भी आ रहे हैं. વિજયભાઈ પહોંચી ગયા, 12 વાગી ગયા.
મહાદેવ.
આખું જો ખાલી ટ્રાફિક જો મિત્રો.
ઘડી ધીરે ધીરે અડાડી અડાડી લઈ લેજો.
તો મિત્રો, ગંગા ઘાટ ખાલી 1.5 કિલોમીટર છે, તો આપણે ચાલીને જઈએ ને આમે આપણે કોઈ દિવસ કાંઈ આવવાના જઈએ ને આવશું પાછા જો ટાઈમ મળશે તો. આપણી ટીમ અહીં આખી જઈ રહી છે. તો વરસાદ થોડો થોડો અમે અમારી એન્ટ્રી થઈ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો અને પાછો થોડો થોડો આવી રહ્યો છે. તો 1.5 કિલોમીટર છે, તો આપણે ચાલીને જઈએ. ને વાળ બાળના જો ખાલી મિત્રો, ઉથલ નુથલ થઈ ગયું છે. ચલ વિજયભાઈ, કેટલા કલાક આપણે રહ્યા છે બસ ટ્રેનમાં? તમને શું લાગે છે? ઓ વિજયભાઈ, 25 કલાક.
हाँ जी भाई, 25 कलाक हमने ट्रेन का सफर किया।
હા એ ભાઈ, ગુજરાતી, શુદ્ધ ગુજરાતી.
गुजराती।
25 કલાક આપણે આમાં ટાઈમ કાઢ્યો છે ટ્રેનમાં. અને હવે જોઈ લો લોકેશન. હા હા, હજી તો તમને નજારો દેખાડવાનો બાકી છે મિત્રો. આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે હજી. અમારા વિજયભાઈ ફોન યુઝ કરી રહ્યા છે. જો ખાલી પહાડ. ગુજરાતી, અહીંયા ગુજરાતી વધારે છે. જો મિત્રો ખાલી લોકેશન. હા હા, રેલવે સ્ટેશનનું લોકેશન છે મિત્રો. આ આપણું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
देखने निकल रहे हैं भाई।
તો મિત્રો, આપણે જવાના છે આરતી જોવા અને આ આપણો આવો રૂમ છે અને આપણે પડ્યો છે 1000માં. કેટલા? 1000માં. આપણા થેલા.
3 बेड।
હા, 3 બેડ વાળા હે. અહીંયા હિન્દી બોલવી પડશે પણ નહીં ભેગું થાય, આપણે ગુજરાતી બ્લોગર છે. અને આ છે આપણું બાથરૂમ ને આ છે આપણે પોતે આખું ગામ ગોતે. હા હા, ચલો હાલો આપણે હવે જઈએ ગંગા આરતી જોવા.
तो हम निकलते हैं गंगा देखने के लिए।
આપણો રૂમ છે એક નંબર. હાલો તો આપણે જઈએ ગંગા આરતી જોવા નીચે.
તો મિત્રો, પહોંચવા આવ્યા છે આપણે ગંગાના નદીના કિનારે અને પાણી તો એટલું જ છે અને આપણા ભાઈ લોકો આગળ જઈ રહ્યા છે. વિજુભા, વિજુભા, વિજુભાઈ ફેસ નહીં દિખા રહે. હા, તો વાંધો નહીં. ને આ છે ગંગા નદીનો કિનારો અને આપણે જવાનું છે આ નીચે સ્નાન કરવા માટે. અને આ છે હનુમાનજીનું મંદિર. શું ભાઈ? ને આ છે આપણે. પાણી તો એટલું જ આવે છે ભાઈ. ચાલો ચાલો, ગંગામાં સ્નાન કરીએ, પાપ ધોઈએ. ઓલરેડી પાપ તો ધોઈ જ નાખ્યા હતા ને થોડાક વધારે ધોઈ નાખીએ. હાથું પગું ધોઈને પાપ આપણે વધુ. જો ભાઈ, થોડું પાણી કેમ લાગે કલેજા? જો ભાઈ, પાણી થોડુંક વધી ગયું કાલ કરતા, થોડુંક, વધારે નહીં. ભઈલું થોડો કાળો આવો પણ ધોળો કરવો પડશે. હુઆ દિલ વાલે હે હમ કાલે હે તો ક્યા હુઆ, દિલ વાલે હે હમ તેરે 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 ચાહને વાલે હે. તો મિત્રો, આપણે ફૂલ તૈયારીમાં. તો આપણે મિત્રો, ઓ ચડ્ડી પહેન કે દેખો, એ બંદા ચડ્ડી પહેન કે આયા. તો ચલો, આપણે ગંગામાં સ્નાન કરીએ. આપણા બે મિત્રો ફટકે હાથમાં આવી ગઈ. થોડી થોડી વાર તો યાર એવું લાગશે ઠંડુ. એ બીજું બા, ઠંડુ કેવું લાગે છે? મેં ચડ્ડી પહેન લઉં ક્યાં? એ ઓલો પકડી રાખજો ભાઈ. ચલો ભાઈ, તો यहाँ पे મોબાઈલ રખેંગે. ઓકે ઓકે, ચલો ભાઈ, હમણાં મારો ભાઈ ડબકી મારે. ચલો.
મહાદેવ મહાદેવ, હર હર ગંગે.
હર હર ગંગે.
હા, હારી જા. અરે વાહ, શાબાશ.
આ પિતૃના નામની, આપણે નામ. તો મિત્રો, આપણે ફાઇનલી સ્નાન કરી ચૂક્યા છે અને કહેવાય છે કે ગંગામાં પાપ ધોઈ નાખ્યા છે અને કોક તો મરીને ગંગામાં અહીંયા આવે, આપણે જીવતા જીવ સ્નાન કરી નાખ્યું. હા, આપણે પોતાનું અને આપણા મિત્રોના કપડાં બદલી રહ્યા છે, બરાબર. ને વાપસ વાં સાધુ મહારાજ છે. જય ગંગા મૈયા. ચલો, થોડોક વાસડા દાદાનો ફોટો લઈ લે ગંગા મૈયા સાથે. તો ચલો, આગળ મળીશું હવે, આગળ આગળ. તો મિત્રો, આપણે ફાઇનલી રૂમે પહોંચવા આવ્યા છે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. જો 300 ને એટલે સોરી 403 નંબર છે, બરાબર. અને કેટલામાં માળ છે Vijaybhai?
Fourth floor, fourth floor.
Fourth floor.
હા, ચારમો માળ, ચોથો માળ.
Gujarati છો ભાઈ. હા, ચારમો માળ છે ભાઈ. અને આપણો રૂમ છે, રૂમ તો તમને વિડીયોમાં બતાવી દીધું. અરે ભાઈ બેલ, એ ગુજરાતી લોગ બહુત अच्छे है, દિલ કા સચ્ચે હે.
हमारे विजय भाई बाथरूम जा रहे हैं, उसको टट्टी लगी, टट्टी।
टट्टी और इसको साफ कर देता हूँ।
તો મિત્રો, આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીશું અને આપણે મળીશું હવે કેદારનાથ. પહેલાં જોઈએ કેવી રીતના ટ્રીપ છે, એ પ્રમાણે હવે તમને જોઈને તમને ખબર પડી જ જશે આપણે ક્યાં જવાના છે. તો અહીં આજનો વીડિયો અહીંયા જ આપણે પૂરો કરીશું. રામ રામ ભાઈ સારાને. તો મિત્રો ચલો, ટ્રેનમાં આટલા થાકી ગયા ને મિત્રો, કઈ ન શકું, હાવ ખતમ, ટાટા બાય બાય, પતી ગયા. ઓલો ટટ્ટી કરવા ગયો છે અંદર, બરાબર. ચલો, તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. તો ચલો આવજો મિત્રો, બાય બાય.
Bye bye bye.